નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ 14/6/2024ના શું રહ્યા આ વિડીયોમાં જોશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે કાળું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલ ઘંટડીને બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં ચાંદીના ભાવ જોઈએ તો આજે 1 ગ્રામ ચાંદી 90 રૂપિયા 60 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 724 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 906 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9060 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 90,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 1 કિલો ચાંદીના ભાવમાં 800 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 22 કે સોનાના ભાવ વિશે, તો આજે 22 કે સોનાનો આજનો 1 ગ્રામનો ભાવ 6614 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 52,912, 10 ગ્રામ સોનાનો ભાવ 66,140 અને 100 ગ્રામનો ભાવ 6,61,400 રૂપિયા સુધી રહ્યો હતો. તો 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ આજે 7215 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,720, 10 ગ્રામ સોનાનો ભાવ 72,150 અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,21,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 18 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 5412, 8 ગ્રામનો ભાવ 43,296, 10 ગ્રામનો ભાવ 54,120 અને 100 ગ્રામનો ભાવ 5,41,200 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 100 રૂપિયાનો મામૂલી ઘટાડો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે.